નમસ્કાર મિત્રો, HOLY WORLD ચેનલની અંદર આપ સૌનું સ્વાગત છે. ધોરણ આઠ, વિષય ગણિત, કુલ ગુણ પચીસ, પચીસે પચીસ માર્કનું સોલ્યુશન અહીંયા આપણે જોઈએ. પ્રથમ પ્રશ્ન જોઈએ, નીચેની ખાલી જગ્યા પૂરો. પ્રથમ પ્રશ્ન છે પોઈન્ટ નવ ઇન્ટુ જીરો બરાબર કેટલા થાય? તો મિત્રો, કોઈ પણ સંખ્યાને જીરો સાથે ગુણીએ તો જવાબ જીરો જ આવે, માટે પ્રથમ પ્રશ્ન અને પહેલી ખાલી જગ્યા તેમાં જીરો આવશે. બીજો પ્રશ્ન જોઈએ, પાંચના છેદમાં આઠ ગુણ્યા કેટલા કરીએ તો જવાબ એક આવે? એટલે પાંચના છેદમાં આઠ જે છે એનો વ્યસ્ત કરવો પડે, એટલે કે આઠના છેદમાં પાંચ આપણે લખીએ તો આપણને જવાબ એક મળે. ત્રીજો પ્રશ્ન જોઈએ, બે છે તો તેમાં કેટલા ઉમેરીએ તો જવાબ જીરો આવે? તો બે જે છે એની વિરોધી સંખ્યા ઋણ બે થશે, એટલે ઋણ બે આપણે ઉમેરીએ એટલે આપણને જવાબ જીરો મળશે, ખાલી જગ્યામાં ઋણ બે આવશે. ત્રીજો પ્રશ્ન જોઈએ, ત્રણના વ્યસ્તનો વ્યસ્ત કેટલો થાય? હવે ત્રણ છે તો ત્રણનો વ્યસ્ત એકના છેદમાં ત્રણ થાય અને એકના છેદમાં ત્રણ એનો વ્યસ્ત ત્રણ જ થાય, માટે ખાલી જગ્યામાં જવાબ ત્રણ આવશે. ત્યાર પછી જોઈએ કે સંખ્યા અને તેનો વ્યસ્ત સમાન હોય એવી સંખ્યા આપો. તો સંખ્યા અને તેનો વ્યસ્ત સમાન હોય તેવી સંખ્યા એક મળે છે. તો મિત્રો, આ પ્રથમ પ્રશ્ન છે. બીજો પ્રશ્ન જોઈએ, સમીકરણ ઉકેલો. તેમાં પ્રથમ પ્રશ્ન છે ટુ એક્સ માઇનસ થ્રી બરાબર પાંચ. તો અહીંયા મિત્રો માઇનસ ત્રણ છે તેને આપણે સામેની તરફ લઈ જઈએ તો માઇનસ ત્રણના પ્લસ ત્રણ એટલે કે વત્તા ત્રણ થશે, એટલે ટુ એક્સ બરાબર પાંચ વત્તા ત્રણ થશે. હવે પાંચ વત્તા ત્રણ બરાબર આઠ થશે, એટલે ટુ એક્સ બરાબર આઠ થશે. હવે આઠના આપણે અવયવ પાડીએ, આઠના હવે બે જે છે તેને સામેની સાઈડ લઈ જઈએ એટલે આઠની નીચે બે આવશે. હવે આપણે આઠના અવયવ પાડીએ તો ચાર ગુણ્યા બે થશે અને બે બે ઉડી જશે, માટે એક્સ બરાબર આપણને ચાર ઉકેલ અહીંયા મળશે. બીજો પ્રશ્ન આપણે જોઈ લઈએ, એક દૂતીયાંશ માઇનસ આઠ એક્સ બરાબર માઇનસ પંદરના છેદમાં બે. મિત્રો, આ પ્રશ્નની અંદર આપણે સૌથી પહેલાં માઇનસ આઠ એક્સ છે તેને માઇનસ આઠ એક્સ છે બરાબર અને એક દૂતીયાંશ છે, તો એક દૂતીયાંશને પહેલાં આપણે સામેની સાઈડ લઈ જઈએ તો એક દૂતીયાંશ પ્લસ છે તો સામે જશે તો માઇનસ થઈ જશે. હવે અહીંયા જુઓ કે બધી જ ઋણ નિશાનીઓ છે, તો ઋણ નિશાનીઓ જો આપણે બાદ કરીએ બંને તરફ એટલે તો બધું જે છે એ પ્લસ થઈ જાય. બંને તરફ આપણે ઋણ નિશાની સામાન્ય કાઢીએ છીએ તો આપણને હવે બધી જ ધન સંખ્યાઓ એટલે કે બંને તરફ ધન મળશે. હવે પંદરના છેદમાં બે અને એક દૂતીયાંશ માટે આપણે બે જે છે એનો લસા લઈશું, એટલે ઉપર પંદર વત્તા એક થશે અને નીચે બે થશે. પંદર વત્તા એક એટલે આપણને સોળ મળશે અને નીચે બે મળશે. સોળના આપણે અવયવો પાડીશું તો આઠ ગુણ્યા બે થશે, બે બે ઉડી જશે એટલે આપણને આઠ મળશે, એટલે આઠ એક્સ બરાબર આપણને આઠ મળશે. હવે આઠ જે છે એને આપણે સામેની સાઈડ લઈ જઈએ તો એ આઠના છેદમાં જશે, એટલે એક્સ બરાબર આઠના છેદમાં આઠ અને આઠ આઠ ઉડી જાય એટલે મિત્રો આપણને એક્સ બરાબર એક જવાબ અહીંયા મળશે.
મિત્રો મિત્રો પ્રશ્ન ત્રણ જોઈએ. સમાંતર બાજુ ચતુષ્કોણના એક ખૂણા ખૂણાનું માપ સિત્તેર અંશ છે, તો તેની બીજી બાજુના ખૂણાનું માપ કેટલું થાય? આ પ્રશ્નનો આપણે ઉકેલ જોઈએ. મિત્રો, આપણે જાણીએ છીએ કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં પાસ પાસેના ખૂણા એકબીજાના પૂરક હોય છે, એટલે કે પાસ પાસેના ખૂણા જે છે એ એનું માપ એકસો એંસી અંશ થાય. અહીં એક ખૂણાનું માપ સિત્તેર અંશ તો આપેલ જ છે. હવે જો બીજા ખૂણાનું માપ આપણે એક્સ ધારીએ તો સિત્તેર વત્તા એક્સ બરાબર એકસો એંસી થાય. હવે સિત્તેર જે છે એને સામેની સાઈડ લઈ જઈએ તો એ ઋણ થશે, એટલે એક્સ બરાબર એકસો એંસી માઇનસ સિત્તેર થશે અને એકસો એંસીમાંથી આપણે સિત્તેર બાદ કરીશું તો આપણને એક્સ બરાબર એકસો ને દસ મળશે. આમ બીજા ખૂણાનું માપ જે છે એ એકસો ને દસ થાય. બીજો પ્રશ્ન જોઈએ, લંબચોરસના દરેક ખૂણાનું માપ કેટલું હોય છે? તો આપણે જાણીએ છીએ કે લંબચોરસના દરેક ખૂણાનું માપ જે છે એ નેવું અંશ હોય છે. પ્રશ્ન ત્રણ જોઈએ, એક નિયમિત બહુકોણની કેટલી બાજુ હોય તો તેના દરેક બહિષ્કોણનું માપ જે છે એ વીસ અંશ થાય? આ પ્રશ્નનો ઉકેલ આપણે જોઈએ. મિત્રો, અહીં દરેક બહિષ્કોણનું માપ જે છે એ એકસો ને વીસ અંશ આપેલું છે, તો નિયમિત બહુકોણની બાજુઓ કેટલી થાય એ આપણે શોધવાની છે. હવે આપણે સૂત્ર જોઈએ કે બહિષ્કોણનું માપ તમારે શોધવું હોય તો ત્રણસો સાઠ અને છેદમાં બાજુની સંખ્યા થાય. અહીંયા આપણે બાજુની સંખ્યા શોધવી છે, માટે બાજુની સંખ્યાને આપણે સૂત્રનો કર્તા બનાવીએ તો ત્રણસો સાઠ છેદમાં બહિષ્કોણનું માપ થશે. બાજુની સંખ્યા બરાબર ત્રણસો સાઠ તો આપ્યું જ છે અને વીસ અંશ પણ આપણને આપ્યું છે. તો હવે ત્રણસો સાઠ જે છે એના આપણે અવયવ પાડીએ તો અઢાર ગુણ્યા વીસ થશે અને છેદમાં વીસ આવશે. વીસ વીસ અહીંયા ઉડી જશે, તો બાજુઓની સંખ્યા જે છે એ આપણને અઢાર મળશે. આમ નિયમિત બહુકોણને જો અઢાર બાજુઓ હોય તો તેના દરેક બહિષ્કોણનું માપ જે છે એ આપણને વીસ અંશ મળે છે. પ્રશ્ન ચાર જોઈએ, સમીકરણ ઉકેલો. ટુ એક્સ માઇનસ પાંચ બરાબર પાંચ માઇનસ થ્રી એક્સ. તો અહીંયા આપણે એક્સ એક્સવાળા એક તરફ લઈએ અને અંકો જે છે તે એક તરફ લઈએ. તો ત્રણ એક્સને આ બાજુ લાવીએ તો એ ત્રણ એક્સ માઇનસ છે એ પ્લસ થશે. આ બાજુ પાંચ એક્સ માઇનસ છે એ સામે લઈ જઈએ તો એ પ્લસ થશે. માટે ત્રણ એક્સ વત્તા ટુ એક્સ બરાબર પાંચ પ્લસ પાંચ થશે. ટુ એક્સ અને ત્રણ એક્સનો સરવાળો કરીએ તો પાંચ એક્સ થશે અને દસ વત્તા પાંચ વત્તા પાંચ તો એ દસ થશે, એટલે આપણને પાંચ એક્સ બરાબર દસ મળશે. હવે પાંચ એક્સ પાંચ જે છે એ સામે લઈ જઈએ તો એક્સ બરાબર દસના છેદમાં પાંચ થશે. દસના આપણા આપણે અવયવ પાડીએ પાંચ ગુણ્યા બે અને છેદમાં પાંચ, પાંચ પાંચ અહીંયા ઉડી જશે, તો એક્સ બરાબર જે છે એ આપણને બે ઉકેલ મળશે. ત્યાર પછીનો આપણે બીજો દાખલો જોઈએ.
આઠ એક્સ વત્તા ચાર બરાબર ત્રણ કૌંસની અંદર ટુ એક્સ માઇનસ પાંચ કૌંસ પૂરો વત્તા સાત. તો સૌથી પહેલાં આપણે કૌંસ છોડી દઈએ તો આઠ એક્સ વત્તા ચાર બરાબર કૌંસ છોડીએ તો ત્રણ દુ છ એટલે છ એક્સ અને ત્રણ પંચું પંદર એટલે માઇનસ પંદર વત્તા સાત થશે. હવે આપણે શું કરીશું કે પંદર અને સાત જે છે એનો સરવાળો બાદબાકી કરીશું તો પંદર માઇનસ પંદર વત્તા સાત તો આપણને માઇનસ આઠ મળશે. તો આઠ એક્સ વત્તા ચાર બરાબર છ એક્સ માઇનસ આઠ આપણને મળશે. હવે આગળ આપણે કર્યું એમ એક્સ એક્સ એક તરફ લઈએ અને અંકો એક તરફ રાખીએ તો છ એક્સ છે એને આ બાજુ લઈએ તો એ ઋણ થઈ જશે અને ચાર જે છે એ સામે જાય તો ચાર ઋણ થઈ જશે. માટે આઠ એક્સ માઇનસ છ એક્સ બરાબર માઇનસ આઠ ઓછા માઇનસ ચાર મળશે. હવે આઠમાંથી છ બાદ કરીએ એટલે આપણને ટુ એક્સ મળશે અને ઋણ આઠ ને ઋણ ચાર એટલે ઋણ બાર આપણને મળશે. તો હવે આપણે બે જે છે એને સામેની સાઈડ લઈ જઈએ તો એ બારની નીચે જશે, માટે માઇનસ બારના છેદમાં બે આવશે અને બારના આપણે અવયવ પાડીએ તો છ ગુણ્યા બે થશે, બે બે ઉડી જશે એટલે એક્સ બરાબર ઓછા બે જે છે એ આપણને જવાબ મળશે.
પ્રશ્ન પાંચ જોઈએ. માંગ્યા મુજબ ચતુષ્કોણની રચના કરો. ચતુષ્કોણ પી ક્યુ આર એસ છે. પી ક્યુ ચાર પોઈન્ટ પાંચ, ક્યુ આર પાંચ પોઈન્ટ પાંચ, આર એસ ચાર સેમી, એસ ક્યુ છ સેમી અને પી આર સાત સેમી હોય તો તેની રચના કેવી રીતના થાય તે જોઈએ. સૌથી પહેલાં આપણે તેની કાચી આકૃતિ દોરી શકીએ અને કાચી આકૃતિ દોર્યા પછી આપણને આઈડિયા આવશે અને તેમાં આપણે સૌથી પહેલાં એસ અને ક્યુ છ સેન્ટીમીટરનો દોરીશું. ત્યાર પછી આકૃતિમાં દર્શાવ્યા મુજબ આર અને ક્યુ, ત્યાર પછી પી અને આર જોડી દઈશું તો આપણને આ રીતની સરસ મજાની આકૃતિઓ મળશે. પ્રશ્ન બે જોઈએ. ચતુષ્કોણ કાઇટ રચો. એમાં કે આઈ સો સેન્ટીમીટર, I T ચાર પોઈન્ટ પાંચ સેન્ટીમીટર, ખૂણો કે જે છે સાઠનો બનાવવાનો છે, આઈ એકસો પાંચનો અને ટી પણ એકસો પાંચનો બનાવી શકાય. તો આ આકૃતિ કેવી રીતના બનાવી શકાય? સૌથી સૌથી પહેલાં કાચી આકૃતિ આપણે દોરીશું અને કાચી આકૃતિ પરથી આપણે આકૃતિ હવે દોરવા પ્રયત્ન કરીશું. તો તમે જોઈ શકો છો કે પહેલાં કે અને આઈ જે છે એ સો સેન્ટીમીટર લઈશું, ત્યાર પછી એકસો ને પાંચનો ખૂણો બનાવીશું અને આ રીતે આપણે આકૃતિ દોરી શકીએ છીએ. તો આ રીતે આપણે કોઈ પણ રચના આપી હોય તો એ રચનાનો જવાબ આપી શકીએ છીએ.